વડોદરા જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક સ્કૂલોમાં નવ શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર રહેતા હોવાથી અને રાજીનામા મંજૂર નહીં થયા હોવાથી તેમની જગ્યા પણ પુરાતી નહીં હોવાના કારણે બાળકોને અન્યાય થઈ રહ્યો છે. જ્યારે ગેરહાજર શિક્ષકો સામે શિસ્તભંગના પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા જિલ્લાની પ્રાથમિક સ્કૂલોમાં પાદરા તાલુકાના ચાર, કરજણ તાલુકાના ચાર અને વડોદરા તાલુકાના એક શિક્ષક એક વર્ષથી વધુ સમયથી ગેરહાજર છે. આ પૈકી મોટાભાગના શિક્ષકો વિદેશ ગયા છે, જ્યારે એક શિક્ષક લાંબા સમયથી બીમાર છે. વળી ટેકનિકલ કારણોસર તેમના રાજીનામા મંજૂર થઈ શક્યા નથી, જેને કારણે શિક્ષક તરીકે તેઓ રેકોર્ડ પર ચાલુ છે, પરંતુ તેમની જગ્યા ભરી શકાતી નથી. વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ત્રણેય તાલુકાના ટીપીઓ પાસેથી શિક્ષકોની વિગતો મંગાવી હતી. ઉપરોક્ત શિક્ષકોને નોટિસો પણ મોકલવામાં આવી છે, પરંતુ તેની પણ કોઈ અસર જોવા મળી નથી, જેને કારણે તેમની ખાલી જગ્યા પર કોઈ બીજા શિક્ષકને મૂકી શકાતા નથી. ઉપરોક્ત શિક્ષકો સામે શિસ્તભંગના પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ શિક્ષકોની જે વાત ધ્યાન પર આવી છે એમાંય મારો તાલુકો એટલે પાદરા તાલુકાની વાત હતી કે પાંચ શાળાઓની અંદર શિક્ષકો અનિયમિતતાને કારણોસર કંઈક ગેરહાજર છે, તો એની થોડી જાણકારી લેતા જે શિક્ષકો અનિયમિત જે શાળાઓમાં થયા છે એ શાળાઓના શિક્ષકો અને તેની એસએમસી તેના આચાર્યએ વખતો વખત રિપોર્ટ કરતા હશે શિક્ષણ કચેરીમાં. અને જે શિક્ષકોની બદલીના કેમ્પો થાય છે, જે એમની એમના દર વર્ષે આ કેમ્પની પ્રક્રિયા ઓનલાઈન હોય છે, તો એની અંદર આ વાત જ્યારે આવતી હોય કે આ જ પાંચ શાળાઓના શિક્ષકોની અનિયમિતતાની પણ વાત આવી જશે જે તે સમયના અધિકારી, અને મને જાણવા મળ્યું છે કે તે સમયે વ્યાસ સાહેબ શિક્ષણ અધિકારી હતા, તો એ સમયગાળા દરમિયાન આ જે કંઈ ત્રુટીઓ રહી ગઈ હોય શિક્ષકોની બાબતની, તો એ જો ત્રુટીઓ પૂર્ણ કરી હોત તો આ શાળાઓના આ શિક્ષકોની જે ઘટ છે અને એ ઘટને લઈ અને એ શાળાના વિદ્યાર્થીઓનું જે ભૂલકાઓનું શિક્ષણ બગડ્યું છે એ ખોટ એ ક્યારેય ભરપાઈ ના કરી શકાય એવી જ્યારે આ ખોટ શિક્ષણમાં ઊભી થઈ બાળકોની, એ કોની બેદરકારીને લીધે? માત્ર શિક્ષણ અધિકારીઓની બેદરકારીને લીધે જ આ ત્રુટિ ઊભી થઈ છે, આ ભૂલ ઊભી થઈ હોય ત્યારે આ તો વાત ખાલી પાદરા તાલુકાની જાણવા મળી છે, પણ સમગ્ર વડોદરા જિલ્લામાં શિક્ષણ વિભાગમાં આવી કઈ કઈ ત્રુટીઓ હશે એ પણ અમે આગળ તપાસ કરીશું અને લાગતા વળગતા અધિકારીને આ બાબતે અમે વાકેફ કરી અને એની સખતમાં કાર્યવાહી થવી જોઈએ એની માંગણી પણ કરીશું.
અમારી ઉપલી વડી કચેરી દ્વારા વીસી તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ છે. એ ઉપરાંત પાદરાના સદસ્યશ્રી દ્વારા પણ રજૂઆત અર્જુનસિંહ દ્વારા પણ આવેલ છે. આમ આપણે જોતા વડોદરા જિલ્લામાં વડોદરા તાલુકામાં એક, કરજણ તાલુકામાં ચાર અને પાદરા તાલુકામાં ચાર, એક વર્ષ કરતાં વધારે સમયથી શિક્ષકો સતત ગેરહાજર છે. ઉપલી કચેરી દ્વારા તેમજ નિયમો અનુસાર તેમની સામે કડકમાં કડક પગલાં લેવાની સૂચના આપવામાં આવેલ છે અને નિયમો અનુસાર તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. Thank you.